વસંત ચાવડા નામનો આરોપી વિવાદાસ્પદ ટિપ્પણી કરી અને સત્તાધાર ધામને ટાર્ગેટ કરતો હોવાનો મામલો સામે આવ્યો. સત્તાધાર ધામ સાથે સંકળાયેલા લોકોનું માનવું છે કે આ સત્તાધાર ધામને બદનામ કરવાનો પ્રયાસ છે. સમાજના લોકોની લાગણી દુભાતા આ મુદ્દે પોલીસ સ્ટેશનમાં પણ અરજી દાખલ કરવામાં આવી. આ મુદ્દે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે.
કે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ વસંત ચાવડા કરીને છે, એ સનાતન ધર્મ, સત્તાધાર ધામ અને સાધુ સંતોની ઉપર જે ટિપ્પણીઓ કરે છે, છ મહિનાથી તો માત્ર ને માત્ર ટિપ્પણીઓ કરે છે, આક્ષેપો લગાડે છે, પરંતુ એની પાસે કોઈ પુરાવા નથી. આને વાતને ધ્યાનમાં રાખીને ભૂતકાળની અંદર ગુજરાતના મુખ્યમંત્રીને અમે સુરતના કલેક્ટર મારફતે આવેદનપત્રો પણ આપેલા છે.
છ મહિનાથી સત્તાધાર ધામને અને સનાતન ધર્મને બદનામ કરવાનું એક કાવતરું ઘડાઈ રહ્યું છે, જેમાં વસંત ચાવડા નામનો એક ઈસમ છે, એ એ પોતાની યુટ્યુબ ચેનલમાં અને ફેસબુક ચેનલમાં પોતાની <clears throat> નામના મેળવવા માટે અને આર્થિક લાભ માટે સત્તાધાર ધામને ટાર્ગેટ કરી અને કોઈ પણ આરોપો કરી રહ્યો છે કે ભાઈ જીવરાજ બાપુનું આ રીતે મૃત્યુ થઈ ગયું, જગદીશ બાપુનું આ રીતે મૃત્યુ થઈ ગયું, અને હાલના મહંત જે વિજય બાપુ છે એના પર પણ ગંભીર આરોપો અને ગંભીર આક્ષેપો કરી રહ્યો છે કે.